Dahod smart સિટીમાં ચાલી રહેલા કામોમાં પોલમ પોલ. જી હા, dahod smartcity તો બની રહી છે, પરંતુ તેના કામોમાં પોલમપોલ જે છે તે યથાવત જોવા મળી રહી છે. ચાકલિયા રોડે મધરાત્રે CCTVનું પોલ જે છે તે ધરાશાયી થયું હતું અને તંત્ર જે છે તે નિંદ્રાહીન જોવા મળ્યું હતું. સવાર સુધી કામગીરી ન થતાં ટ્રાફિક જામના પણ દ્રશ્યો સર્જાયા હતા. રાત્રે કોઈ અજાણ્યા ટ્રક દ્વારા થાંભલાને પાડ્યો હોવાનું પણ અત્યારે અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. CCTV પણ બંધ થયા છે. smartcity કામગીરી સામે અત્યારે જે છે તે સવાલો ઉઠી રહ્યા છે અને મોટા પાયે ભ્રષ્ટાચારના આક્ષેપો થઈ રહ્યા છે. ત્યારે smartcity company, વહીવટી તંત્ર તેમજ કામ કરનાર એજન્સી વચ્ચે સંકલનના અભાવે આ ઘટના બની હોય તેવું લાગી રહ્યું છે. smartcity અંતર્ગત આડેધડો કામો થવાની પણ બૂમો ઉઠી છે.